નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં અતિભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાન માટે ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર. ખેડબ્રહ્મા તાલુકામાં અતિશય વરસાદથી ખેતીમાં નુકસાન થવાથી ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદારશ્રીને આપેલું આવેદનપત્ર આપવામાં આવ્યું. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદમાં જ ખેડબ્રહ્મા તાલુકાના મોટાભાગના ગામોમાં દસ ઇંચથી લઈ પંદર ઇંચ સુધી વરસાદ પડતા ખેતીના પાકો તેમજ ખેતીમાં મોટું નુકસાન સાથે ધોવાણ થવાથી આજરોજ ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદાર શ્રી ગોસ્વામી સાહેબને સત્વરે સર્વે કરી ખેડૂતોને યોગ્ય કાર્યવાહી કરી મદદ કરવા આવેદનપત્ર આપેલ હતું. જેમાં ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને જગુભાઈ નારણભાઈ તેમજ પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ શ્રી પથુભાઈ દિવ્યા સાથે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
Bharat માતા કી જય! ભારતીય કિસાન સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! બલરામ ભગવાન કી જય! ભારત માતા કી જય! ભારતીય કિસાન સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! બલરામ ભગવાન કી જય! આજરોજ આજરોજ ખેડબ્રહ્મા તાલુકામાં ભારતીય કિસાન સંઘના તમામ કાર્યકર બંધુઓ તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ અતિશય વરસાદ કે જેને આ ઉંમરમાં જોયા નથી, એક રાતમાં દસથી પંદર ઇંચ સુધી વરસાદ પડેલ છે, જેનું નુકસાન થયેલ છે. એ બાબતમાં ધોવાણ, ખેતીનું ધોવાણ થયેલ છે પાળામાં, ખેતીમાં, એના માટે આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ બાબતમાં આ મામલતદારશ્રી ગળતું કરશે એવી આપને ખાતરી છે. આપણું આ રજૂઆત ખૂબ ઉગ્ર સ્વરૂપે છે. દરેક ગામોમાં કાર્યકર્તામાં આક્રોશ છે જ, પણ અત્યારે ઉપસ્થિત નથી. આ કાર્યકર્તા ટીમ જ ઉપસ્થિત રહી છે. એ જ વસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય!